અને ઓખા ખાતે 5 દિવસ મેગા ડેમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું. 5 દિવસમાં બેટ દ્વારકાના બાલાપર, હનુમાન દાંડી રોડ, પાર વિસ્તાર, ઓખા વિસ્તાર અને દામજી જેટી પરના અનેક દબાણો દૂર કરવામાં આવ્યા. 5 દિવસના અંતે દાદાના બુલડોઝરે 26.332 ચોરસ મીટર સરકારી જમીનને ખુલ્લી મૂકી છે. ખુલ્લી કરવામાં આવેલ જમીનની અંદાજિત કિંમત 54 કરોડ 45 લાખ રૂપિયા છે. 5 દિવસ ચાલેલા બુલડોઝર એક્શનમાં 315 ગેરકાયદેસર મકાનો, 12 ધાર્મિક દબાણો, 9 વાણિજ્ય દબાણો અને તેમ મળીને કુલ 336 દબાણો દૂર કર્યા. હજુ પણ બેટ દ્વારકા ખાતે ગેરકાયદેસર દબાણ કરનારાઓને તંત્રએ નોટિસ ફટકારી છે. તો આ સમગ્ર મામલે સંવાદદાતા અર્જુન આપણી સાથે જોડાઈ ગયા છે. અર્જુન, જે રીતે દ્વારકાની અંદર પરિસ્થિતિ સર્જાઈ છે, ડેમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, ત્યારે આપણી સાથે સંવાદદાતા નારણ જોડાઈ ગયા છે. નારણ, બેટ દ્વારકાની અંદર હજુ પણ ડેમોલેશનની કામગીરી, તેને લઈને શું વિગતો?
જી, વાત કરવામાં આવે તો બેટ દ્વારકામાં આજે પાંચમો દિવસ જે ડેમોલેશનનો છે એ યથાવત છે. આજે જે ચાલુ છે. 50 જેટલા કોમર્શિયલ જે હતું તે પાડવામાં આવ્યું છે. 315 જેટલા મકાનો પાડવામાં આવ્યા છે અને 12 જેટલા ધાર્મિક સ્થળો પણ પાડવામાં આવ્યા છે અને 9 વાણિજ્ય દબાણો દૂર કરવામાં આવ્યા છે. ટોટલ 336 જેટલા જે દબાણો હતા તે દૂર કરવામાં આવ્યા. સરકાર દ્વારા 54 કરોડથી પણ વધારે જે છે એ ડેમોલેશન હાલ કરવામાં આવ્યું છે. એક એસપી સહિત 3 ડીવાયએસપી સહિત 1000 જેટલા પોલીસ કર્મીઓ સાથે શાંતિપૂર્વક જે છે ડેમોલેશન જે છે એ ચાલુ છે હાલ. દેવભૂમિ દ્વારકા જિલ્લાની વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં 21 ટાપુ આવેલા છે, જેમાંથી 2 ટાપુ જે છે એમાં માનવ વસ્તી ધરાવે છે, જેમાં એક અજાર ટાપુ અને એક બેટ દ્વારકા ટાપુ. હાલ જે છે બેટ દ્વારકા ટાપુ ઉપર જે છે દાદાનું બુલડોઝર જે ફરી વળ્યું છે અને હજી પણ 4 થી 5 દિવસ ડેમોલેશન ચાલે તેવી હાલ શક્યતા સેવાઈ રહી છે. જી.
જે અવરજવર માટે રસ્તો છે તેને પણ બંધ કરી દેવામાં આવ્યો છે. આગામી કેટલા દિવસ સુધી આ ડેમોલેશનની કામગીરી યથાવત રહેશે અને કેટલા દબાણોને આશરે દૂર કરવામાં આવશે?
જી, હાલ જે છે તે પુલ છે 4 થી 5 દિવસ બંધ રહે તેવી હાલ જે છે ચર્ચા થઈ રહી છે અને વાત કરવામાં આવે તો હજી પણ નોટિસો દેવામાં ચાલુ જ છે. બેટ દ્વારકા તથા આપણે ઓખામાં પણ જે ગેરકાયદેસર જે સરકારી જમીન ઉપર જે દબાણો છે તે દબાણો દૂર કરવાની હાલ જે છે કામગીરી શાંતિપૂર્વક ચાલી રહી છે અને ત્યારબાદ દ્વારકામાં પણ ડેમોલેશન આવે તેવી શક્યતા સેવાઈ રહી છે. જી.
નારાયણ, એમાં પણ સૌથી મોટો સવાલ એ છે કે જે તે સમયે જ્યારે બેટ દ્વારકાની અંદર દબાણની કામગીરી હાથ ધરવામાં આવી હતી, ડેમોલેશનની કામગીરી, તે સમયે એક એક્સ પોસ્ટ ઉપર એક પોસ્ટ વાયરલ થઈ હતી જેની અંદર આજે દબાણ દૂર કરવા માટેની કામગીરી હાથ ધરાઈ તેને લઈને હર્ષ સંઘવીને પણ તેની અંદર લેવામાં આવ્યા હતા અને કહેવામાં આવ્યું હતું કે આ જે થઈ રહ્યું છે તેનો જવાબ આપવો પડશે. તેને લઈને શું વિગતો છે આપની પાસે?
જે વાત કરવામાં આવે તો જે બેટ દ્વારકાની જમીન છે, અમુક જે છે એ સરકારી ખરાબામાં પણ જે બાંધકામો જે છે ખડકી દેવામાં આવ્યા હતા અને ગૌચરની જમીન જે આવેલી છે એમાં પણ જે છે ધાર્મિક સ્થળો છે, કોઈ ગેરકાયદેસર મકાન છે તે ખડકી દેવામાં આવ્યો, તો તમામ જગ્યા ઉપર હાલ જે છે એ ફૂલડોઝર ફરી વળ્યું છે અને જે હાલ જે કામગીરી છે એ ચાલુ છે અને 5 થી 6 દિવસ હજી પણ ડેમોલેશન ચાલે તેવી શક્યતા હાલ સેવાઈ રહી છે. જી.
બિલકુલ નારાયણ, આપ જોડાયા અને સમગ્ર વિગતો જણાવી આપી તે બદલ આપનો આભાર.